આજે જસદણ Vinchhiya માં જે લોકો અત્યારે નીકળી ગયા હતા ના પાડવા કે ભાઈ કોઈ સંમેલનની અંદર જાતા નહીં, જાતા નહીં, જાતા નહીં. અરે પણ આ સંમેલન કોળી સમાજનું સંમેલન હતું, એમાં કોઈ કાંઈ કોઈ પક્ષપાત તો હતો નહીં અને પક્ષપાત રાખવાનો નહોતો. અને આમાં જે પાર્ટી જે જે પાર્ટીનું કામ કરતા હોય એ એને મુબારક. અમે તો કોઈ પાર્ટીની અંદર રસ લીધો જ નહોતો અને લેવાના પણ નહોતા. અને આ સંમેલનની અંદર જે ભાઈઓ બહેનો અને આખા ગુજરાત રાજ્યના જે કાંઈ વડીલો પધાર્યા હતા એ પધારી અને અમારી vinchhiya ખાતે જે સંમેલનમાં શોભા વધારી તેમનો ખૂબ ખૂબ આભાર. અને આ જસદણ અને Vinchhiyaના જે જે લોકો સંમેલનમાં ના પાડવા જતા અને પબ્લિકને બહુ હેરાન કરવામાં આવી કે ભાઈ કોઈ જાતા નહીં, કોઈ જાતા નહીં, સરપંચોની બબે મિટિંગ કરવામાં આવી, છતાંય સ્વયંભૂ કોળી સમાજના ભાઈઓને બહેનો આ સંમેલનમાં પધાર્યા. એને સમાજની પડી હતી એટલે એના હિસાબે અમારું સંમેલન આજે ઉજાગર ખરેખર બહુ સારું એવું ગયું છે ગયું છે. અને જે જે વિસ્તારમાં આજે તરી તરી પાંત્રીસ પાંત્રીસ વર્ષથી આ તાનાશાહી ચાલી રહી છે, એ તાનાશાહીને લઈ અને આ લોકો તમે જુઓ સંમેલન સમાજના સંમેલનમાં ન ભાઈ શું કરવા સમાજના સંમેલનમાં નહીં જવાનું? સમાજનું સંમેલન હોય, સમાજનું કામ હોય અને ભાઈ સંમેલનમાં તો જવાનું જ હોય. અને ભાઈ તમે તો અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ છો અને તમે એવું કે કહેવા નીકળી જાઓ કે સંમેલનમાં ન જતા, તો ભાઈ શું હતું ત્યાં? કોળી સમાજનું સંમેલન હતું, રાજકીય નહીં. પણ રાજકીય રોટલા શેકવાની આ બધી તમારી પાસે બધું છે, અમારી કોળી સમાજ પાસે નથી. અને છેલ્લા દિવસે બે બે ફોટા નાખ્યા કે આ લોકોને આગેવાન થવું. અરે ભાઈ આગેવાન જ છીએ અમે, અમારે ક્યાં કોઈને પૂછવા જવાનું છે? અમે અમારી રીતે આગેવાન છીએ, અમારી રીતે સક્ષમ છીએ. હા, અને બીજા નંબરમાં કે જે તમે અને તમારા જે જે કાંઈ માણસો હતા એ માણસોને અમે એ આવ્યા હતા બિચારા, અમે ના નથી પાડતા, કદાચ ન આવ્યા તેનો ખૂબ ખૂબ આભાર, એમાં કાંઈ વાંધો નથી. અને અત્યારે ભાજપ સરકારનું ભાજપ સરકારની સામે આ જે કલમો છોકરાઓની અંદર ત્રણસો સાત જેવી દાખલ થઈ હતી એના માટે અમે સંમેલનનું આયોજન કર્યું હતું. અને આ સંમેલનમાં તમારે સામું એમ કહેવું જોઈએ કે ભાઈ હું પ્રતિનિધિ છું, હું કેબિનેટ છું, તમારે કાંઈ પણ છોકરાઓ જરૂર પડે તમે તમારી સાથેથી જે કરવું હોય તમે કરો, પણ તમારા મોઢેથી તમે એટલું ન બોલી શક્યા અને આ આ તમે રોડ અને રસ્તા ઉપર અને મિટિંગો કરવા માંડ્યા કે સંમેલનની અંદર ન થતા, તો આથી તમે સમાજનું સારું શું કરી શકો? હું તો એમ કહું, તમે સમાજનું સારું ક્યારેય નહીં કરી શકો.